નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દિવસભર લોકોના એક જ મુદ્દો આજે ટોપ એન્ડ ટાઉન બન્યું છે. જી હા દર્શક મિત્રો, સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરને લઈને Vadodara ની જનતા ત્રાસી ગઈ છે. અલગ અલગ જગ્યાઓ પર વિરોધ કરવામાં આવી રહ્યા છે. જે રીતે સ્માર્ટ મીટર લોકોના ઘરે લગાવવામાં આવ્યા છે, લોકો પાસે સ્માર્ટફોન નથી એના ઘરે પણ સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા છે. બે હજારનું તમે રિચાર્જ કરાયું હોય અને બે દિવસમાં એ રિચાર્જ પતી જાય ને તરત જ લાઇટ બંધ થઈ જાય છે, જેનાથી Vadodara ના લોકો તો હવે કંટાળી ગયા છે અને લડવાના મૂડમાં છે. એ મુદ્દાને લઈને સામાજિક જે જવાબદારી નિભાવે છે સેજલ વ્યાસ ટીમ રિવોલ્યુશનના મેદાને આવ્યા છે અને સોશિયલ Media પર જાહેરાત કરવામાં આવી છે કે તમારા ઘરે કોઈ પણ આવે, એમજીવીસીએલના અધિકારી હોય કે કર્મચારી હોય, જો જબરજસ્તી તમારા ઘરે સ્માર્ટ મીટર લગાવે તો મને ફોન કરજો. આ મુદ્દાને લઈને આપણી સાથે સેજલ વ્યાસ જોડાઈ ગયા છે. વ્યાસજી, લોકો જ્યારથી સ્માર્ટ મીટર આવ્યા છે લોકોની જિંદગી હરામ થઈ ગઈ છે, શું કહેશો?
સ્માર્ટ મીટર એક જાતનો બહુ મોટું ભ્રષ્ટાચાર છે. આપણા Gujarat ના જે કોઈ ધારાસભ્ય છે, સાંસદ છે, કલેક્ટર છે, કમિશનર છે, સરકારી અધિકારી છે, કોઈના ઘરે સ્માર્ટ મીટર નથી, પણ ફક્ત પ્રજાના ઘરે સ્માર્ટ મીટર જે લગાવવામાં આવ્યા છે તેનો અમને જાહેરમાં વિરોધ છે. તમે પહેલાં સૌથી પહેલાં આખા Gujarat માં અમદાવાદમાં લગાવો, સુરતમાં લગાવો, Vadodara તો બિચારું પાછળ પડતું શહેર છે, તમે એમાં જે અખતરા કરી રહ્યા છો એ બહુ ગંભીર બાબત છે. Vadodara ના લોકો કંઈ બોલતા નથી, આંખ બંધ કરીને ભાજપને સપોર્ટ કરે છે. એનો દુરુપયોગ જે રીતે સત્તામાં બેઠેલા આ લોકો કરી રહ્યા છે, જે રીતે આ મીટર લગાવી રહ્યા છે ઘરે ઘરે જે કોઈ લોકો, પણ આ મીટર જ્યાં લગાવવાના છે ત્યાં લગાવો ને. તમે પહેલાં કલેક્ટરની ઘરે લગાવો, કમિશનરની ઘરે લગાવો, બધાને ઘરે લગાવો, સરકારી અધિકારી, સરકારી બાબુઓના ઘરે લગાવો. એ લોકોનો જે અભિપ્રાય છે એ તમે જુઓ, પછી લોકો પ્રજાના તમે ઘરે લગાવો. પરંતુ જે રીતે આ આખા Gujarat માં નહીં, આખા દેશમાંથી, આખા Gujarat માંથી ફક્ત Vadodara શહેરને જે રીતે સિલેક્ટ કરવામાં આવે છે, દર વખતે જે Vadodara શહેરને મોરો બનાવવામાં આવે છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. જે સ્માર્ટ મીટર છે, જે રીતનું બિલ આવે છે એ સૌ લોકોને ખબર છે કે ગંભીર બાબત છે. આમાં કંઈક કાળું છે અને આમાં કંઈક મોટો ભ્રષ્ટાચાર છે, જે આવનાર ભવિષ્યમાં શહેરના દરેક ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકો, મિડલ ક્લાસના લોકો, અમીર લોકોને તો જો આમાં લાભ લાભ જ છે, એમને તો ચારે બાજુથી લૂંટીને લાવવાનું છે અને સરકારને આપવાનું છે. એ લોકો બધા ભાજપ જોડે સંકળાયેલા છે, એમને કોઈ ફરક નથી પડતો. પણ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ, આ બે વર્ગને બહુ ફરક પડે છે અને આ બે વર્ગના લોકો અત્યારે ત્રાહિમામ પોકારી રહ્યા છે. તમે જુઓ, દરેક જગ્યા પર એ લોકો વિરોધ કરી રહ્યા છે. એમની વાચાને કોઈ અવરોધ એક આપવા તૈયાર નથી. કોઈ પણ માઇકલાલ, કોઈ નેતા, ચાહે ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે કોઈ પણ પાર્ટીનો હોય, એ પ્રજા પ્રત્યે પોતાની જે જવાબદારી સ્વીકારવા તૈયાર નથી, એ ખોટાને ખોટું અને સાચાને સાચું કહેવા માટે તૈયાર નથી, એ આ સરકાર સામે લડવા તૈયાર નથી. આવી રીતે તો દર વખતે આજે ચલો જીબીમાં નાખી દીધું, કાલ ઉઠીને દરેક ક્ષેત્રમાં આ લોકો આવી રીતે તાનાશાહી કરશે, પાણીમાં મીટર નાખી દેશે, દરેક ઓક્સિજનમાં મીટર નાખી દેશે.
પાણી પાણીમાં આવી રહ્યું
એટલે આપણે આ લોકોને સહન કરવાનું? આપણે જે રીતે પૈસા આપે છે એનું વળતર મળતું નથી, આપણે જે રીતે રોડ રસ્તાનું ટેક્સ ભરે છે એનું વળતર મળતું નથી, આપણે જે રીતે કોર્પોરેશનનો ટેક્સ ભરે છે એનું વળતર મળતું નથી. ના એ ચાહે સફાઈ હોય, ના એ ચાહે મીટર હોય, ના ચાહે કોઈ પણ એ હોય, દરેક ક્ષેત્ર Vadodara ની જનતાને જે રીતે લૂંટવામાં આવે છે, જે Vadodara અને અમદાવાદ અને સુરત કરતાં ખતરનાક રીતે Vadodara ને જે લૂંટે છે એ અમે સહન નહીં કરીએ.
અને વિકાસમાં બી પાછળ છોડી દેવામાં આવે.
વળી તો સ્વાભાવિક વાત છે, Vadodara Gujarat ના મુખ્યમંત્રી એવું કહે છે કે તમારું Vadodara અને અમદાવાદ અમદાવાદ અને સુરત કરતાં કેમ પાછું રહી જાય છે? તો આ એક બહુ ગંભીર બાબત છે. આ વસ્તુ હવે સહન નહીં થાય. આવનાર સમયમાં આના પ્રત્યે ભૂખ હડતાલ, આંદોલન, ધરણા, જે કોઈ રીતે સામાજિક ક્ષેત્રે કાં તો જે લોકતંત્રની રીતે જે રીતે આંદોલન થાય છે એ આવનાર સમયમાં શરૂઆત થશે. પહેલાં એક રૂપિયો પણ જ્યારે મીટરમાં વધતો હતો, પૈસા દસ પૈસા પણ વધતા હતા, ત્યારે આ જ ભાજપના નેતાઓ, નપુંસક નેતાઓ અત્યારે હાથ નપુંસક બનીને બેઠા છે. એ નેતાઓ પહેલાં વિરોધ કરતા હતા, આજે આટલે આ રીતે જે રીતે પબ્લિકને લૂંટી રહ્યા છે ત્યારે આ નેતાઓ મૂર્ખ નેતાઓ આજે ચૂપ બેઠા છે. ત્યારે અમે લોકો આજે એલાન કરીએ છીએ, આવનાર સમયમાં આના વિરોધ આંદોલન થશે, ધરણા થશે, ઉપવાસ થશે, આંદોલન થશે દરેક ક્ષેત્ર. હું
વ્યાસજી, તમે સોશિયલ મીડિયામાં પણ કંઈક લખ્યું છે કે કોઈ પણ તમારા ઘરે જો મીટર લગાવવા, સ્માર્ટ મીટર લગાવવા માટે આવે તો તમારું કોન્ટેક્ટ કરવું.
સ્વાભાવિક વાત છે, આજે કોઈ પણ જગ્યાએ જબરદસ્તી કરવામાં આવે, ચાહે કોઈ પણ જગ્યાએ એવું કહેવામાં આવે કૌશરભાઈ કે તમારું મીટર આ કાઢીને આ લગાવી દઈશું, આનું મીટર આટલું આવશે, આનું બિલ પહેલાં સો રૂપિયા આવતું હતું હવે પાંચસો રૂપિયા આવશે, તો એ ખોટી વાત છે. શહેરના જે લોકો છે પોતાની મહેનત મજૂરી કરીને સરકારને જે રીતે વિશ્વાસમાં રાખીને પૈસા ટેક્સના રૂપે કાં ચાહે જીબીના રૂપે ચાહે કોઈ વેરાના રૂપે આપણે ચૂકવતા હોય તો એનું સામે વળતર મળતું હોય તો એ ચૂકવે છે, સ્વાભાવિક વાત છે. પણ જ્યારે એ લોકોને લાગે છે કે સત્તા પર બેઠેલા લોકો, સત્તા પર બેઠેલી પાર્ટીઓ આજે અમને લૂંટી રહી છે, આજે અમને જે રીતે સુવિધા જોઈએ મળતી નથી પણ એ રીતે અમને લૂંટી રહી છે, અમે જે નક્કી કર્યું હતું એના કરતાં ડબલ ગણો પૈસા અમારી પાસે લેવામાં આવે છે, ત્યારે જન આંદોલન થવું જરૂરી છે. સત્તા સામે બેઠેલા જે શાણપણમાં પોતાની જાતને તાનાશાહ સમજે છે એની સામે અવાજ ઉઠાવો વાળા લોકોની કમી છે. પણ આજે જે સામાજિક ક્ષેત્રના લોકો છે અમે અવાજ ઉઠાવીશું. અમે આવતીકાલથી ઉપવાસ કરીશું, અન્નનો ત્યાગ કરીશું, ફક્ત પાણી પર અને લિક્વિડ પર રહીશું.
એમજી હમ
અને આના માટે જે કંઈ પ્રયત્ન છે, જે કોઈ લોકોને અમારી સાથે જોડવા એ જોડાઈ શકે. જન આંદોલન થશે અને આનો વિરોધ થશે.
વ્યાસજી, કોઈને કોઈને પણ Vadodara Vadodara તો આપણું મોટું છે, કોઈ પણ જો આપને સંપર્ક કરે તો કેવી રીતે સંપર્ક કરે અને જો એમના ઘરે જબરજસ્તી કોઈ મીટર લગાવવા આવે તો આપ શું કરશો? એમને મદદ જશો કે કેવી રીતે? તમારા મોબાઈલ નંબર કે?
અમારા દ્વારા જીબીના દરેક ક્ષેત્રના દરેક અધિકારી, ચાહે સીઈઓ હોય કે ચાહે કોઈ હોય કે નીચે હોય કે ઉપર હોય, અમે દરેક જણને આજે અલ્ટિમેટમ આપીએ છીએ, આવતીકાલથી જન આંદોલન થશે, ઉપવાસ કરીશું, આંદોલન કરીશું. દરેક ક્ષેત્ર, ગલી મોહલ્લા, એક એક ગલી સુધી આનો વિરોધ થશે, કારણ કે આ જરૂરી છે. આગળ આવવું પડે, સમાજલક્ષી લોકોને આગળ આવવું પડે, ત્યાગ આપવો પડે, બલિદાન આપવું પડે ને પોતાની સહી. આજ તો લોકોને ખબર છે કે ઇલેક્શન પતી ગયું પછી તાત્કાલિક નરેન્દ્ર મોદી સાહેબે કીધું તમારું નરેન્દ્ર મોદી સાહેબ ઝીરો કરી દઈશું.
સાત તારીખ પહેલા કર્યું હોત.
કઈ રીતે? આ રીતે કે અમે તમારું એટલું બધું વધારી દઈશું કે તમારું ઝીરો થઈ જશે આપોઆપ.
અચ્છા,
તો આ એક વસ્તુ છે, સ્માર્ટ લોકો છે, દરેક લોકોને ખબર છે કે સત્તા પર બેઠેલા અધિકારીઓ છે, જે કઈ તંત્ર છે, જે કઈ લોકો છે.
પણ અધિકારીનું તો પેટનું પાણી હલતું નથી સાહેબ. પચાસ પચાસ પોલીસ લઈને જાય છે સ્માર્ટ મીટર લગાવવા માટે, તો લોકો શું કરશે સાહેબ?
સાહેબ, લોકો માટે તો કોઈ નેતા નથી રહ્યો ને કોઈ પાર્ટી નથી રહી. આજે કોંગ્રેસ હોય કે બીજી કોઈ પણ પાર્ટી હોય, આજે કંઈક ને આજે કંઈક ને કંઈક ભાજપ સાથે સંકળાયેલી છે, ચાહે કોંગ્રેસ હોય કે ચાહે કોઈ પણ પાર્ટી હોય, એ લોકો ભાજપની ગુલામ જ છે.
અવાજ ઉઠાવડો નથી. હમ હમ
એ લોકો ભાજપ કઈ રીતે કામ કરવાનું એમને, એ લોકો ભાજપ કે આનો વિરોધ કરો તો વિરોધ કરવાનો, ભાજપ કે આમને ઉઠાવો તો ઉઠાવવાનો. આ ભાજપ પ્રેરિત પાર્ટીઓ છે આ બધી, જે પ્રજાને લૂંટી રહી છે. પણ પ્રજાને અમે લૂંટવા નહીં દઈએ. અમે સામાજિક લોકો છે, સામાજિક લોકોની જવાબદારી છે, ચાહે કોંગ્રેસ હોય, ચાહે કોઈ પણ પાર્ટી હોય કે ચાહે ભાજપ હોય, જો પ્રજા સાથે ખોટું થયું તો સામાજિક લોકો આગળ આવશે. ચાહે હું હોઉં, આજે હું છું, કાલે હું બલિદાન થઈ ગયો, હું મરી ગયો, પણ મારી પાછળ પણ રહેલા લોકો છે સમાજ પ્રત્યે પ્રેરિત, એ લોકો આગળ આવશે ને એ લોકો પોતપોતાની જવાબદારી નિભાવશે. અને એનો સ્તંભ છે Media. સ્પાર્ક ટુડે જેવી Media ઘણી બધી છે દેશમાં, જે લોકો સામાજિક લોકોને પ્રોત્સાહિત કરે છે અને જે પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે એમને આગળ કરે છે. આવા જ લોકોએ આગળ આવવાની જરૂર છે. આવનાર સમયમાં આવતીકાલથી સામાજિક ક્ષેત્રમાં રહેલા દરેક લોકોએ આગળ આવવું પડશે, ચાહે સોસાયટીના પ્રમુખ હોય, મંત્રી હોય, મહામંત્રી હોય, ચાહે કોઈ પણ વિસ્તારના હોય, શહેરના હોય કે પોતાની નોકરીમાં કરતા હોય, દરેક લોકોએ ભેગા થઈને આપણે સમાજ માટે સરકાર સામે આંદોલન ફૂંકવાનું છે. આપણે સૌ લોકોએ ભેગા થવાનું છે. આવનાર સમયથી જન આંદોલન થશે, ઉપવાસ પર અમે લોકો બેસીશું.
વ્યાસજી, ધારો કે કોઈક જેને કોન્ટેક્ટ કરવું હોય, ઘણા બધા લોકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે, તો સેજલ વ્યાસનું કેવી રીતે કોન્ટેક્ટ કરી શકે?
આવતીકાલથી બપોરે ચાર વાગ્યા પછી જીબી સર્કલ છે, એમજીવીસીએલ, એની બહાર અનશન પર અમે લોકો બેસવાના છે.
એમજીવીસીએલ
જે લોકોએ પણ અમારો સંપર્ક કરવો હોય અમારી સાથે જોડાઈ જજો. આવતીકાલ પહેલાં બપોરે ભાજપ પોતાની તાકાત લગાવશે, અમને લોકોને અરેસ્ટ કરશે, પણ દરેક લોકોએ છે આપણે ક્રાંતિકારી રીતે અને આપણે સામાજિક રીતે, લોકતંત્રની રીતે ગાંધી ચિંધ્યા માર્ગ પર આપણે જવાનું છે.
ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગ.
આપણે કોઈ પણ જાતનું નુકસાન કરવાનું નથી, આપણે કોઈને પણ ગાળો અપાય કે કોઈ પણ અપશબ્દ બોલવાના નથી. આપણે આપણા હક માટે, આપણે આપણા જન આંદોલન માટે, સમાજ પ્રત્યે આપણી જવાબદારી નિભાવવાની છે. આપણે સૌ લોકોએ ભેગા થઈને આવતીકાલે બપોરે ચાર વાગ્યા પછી જીબી સર્કલ, અલકાપુરી, Vadodara ખાતે સૌ લોકોએ ભેગા થવાનું છે.
દર્શક મિત્રો, આ હતા ટીમ રિલેશનના સેજલ વ્યાસ અને સ્પષ્ટ કહી રહ્યા છે કે આ જે એમજીવીસીએલના અધિકારીઓની જે દાદાગીરી છે હવે સહન કરવામાં નહીં આવે અને તમારા ઘરે કોઈ પણ જો એમજીવીસીએલનો અધિકારી જબરજસ્તી આ સ્માર્ટ મીટર લગાવવા માટે આવે તો સેજલ વ્યાસનું કોન્ટેક્ટ કરજો. અમે નંબર પણ જ્યારે આ લાઈવ પતી જશે ત્યારે નંબર પણ એમનું અમે મેન્શન કરીશું. અને ચાર વાગે કાલે એમજીવીસીએલ જે આંબેડકર સર્કલ પાસે એમજીવીસીએલની જે ઓફિસ આવી છે ત્યાં આગળ સેજલ વ્યાસ દ્વારા ધરના કરવામાં આવશે અને તમામ Vadodara ના જે લોકો છે એમની સાથે પણ જોડાઈ શકે છે, સામાજિક કાર્યકર્તાઓ છે એ પણ એમની સાથે જોડાઈ શકે છે. કંઈક અપીલ કરી દો લાસ્ટમાં.
Vadodara શહેરના સૌ લોકો, જે લોકો આ જોઈ રહ્યા છે, જેમને ખબર છે કે આ ખોટું થઈ રહ્યું છે, આખા Gujarat ને છોડીને ફક્ત Vadodara માટે, જે અમદાવાદમાં નથી થઈ રહ્યું, જે સુરતમાં નથી થઈ રહ્યું, નહીં રાજકોટમાં થઈ રહ્યું, નહીં જામનગર, પોરબંદર, મહેસાણા, કોઈ જગ્યાએ નથી થઈ રહ્યું, ફક્ત ને ફક્ત Vadodara પ્રત્યે જે આ રાખવામાં આવ્યું છે એના વિરોધમાં Vadodara શહેરના સૌ લોકો વતી ટીમ રેવોલ્યુશનને અમે લોકો સૌ લોકો, આપ સૌ લોકો ભેગા થઈને એક જે ક્રાંતિકારી રીતે જે કહેવાય, જે ગાંધી ચિંધ્યા માર્ગ રીતે કહેવાય, એ આંદોલન કરવાનું છે.
આંદોલન
આપણે નથી પોલીસના ઘર્ષણમાં આવવાનું, નથી સરકારના ઘર્ષણમાં આવવાનું. આપણે ચૂપચાપ અન્નનો ત્યાગ કરીને, લિક્વિડને એ રાખીને, માન્ય રાખીને આપણે આપણી જે રજૂઆત છે એ સરકાર સુધી મૂકવાની છે. અને સરકારના દરેક લોકોને કહેવું છે કે જે આ અમે અમારી માંગ એક જ છે, માંગ કે તમે જે જૂના મીટર છે એ મૂકો અને નવા મીટર છે એ બેને જોડે રાખો. પંખો, ફ્રીજ અને લાઇટ બેઉ જોડે ચાલુ રાખો, બેઉમાં કેટલો તફાવત આવે છે એ બતાવો અને એ તફાવતના આધાર પર નિર્ણય લેવામાં આવો કે જૂનું મીટર રાખવું કે નવું મીટર રાખવું. એ સમાજ પ્રત્યેની જવાબદારી છે એ નિભાવો. અને એના જ માર્ગ રીતે અમારું એક આંદોલન છે, એના સંદર્ભમાં સૌ લોકો જોડાય. Gujarat ના નહીં, Vadodara ના દરેક નાગરિકો, જે લોકોના બારસો બારસો રૂપિયા જે લૂંટાઈ ગયા છે એ સૌ લોકો બે હજાર લૂંટાઈ રહ્યા છે, એ સૌ લોકો ભેગા થઈએ આપણે ગાંધી ચિંધ્યાના માર્ગ પર આંદોલન કરીશું.
તકલીફ પડે બે બે હજાર રૂપિયા.
કોઈ ફરક નહીં પડતો કે ભાજપ કેટલી તાકાત લગાવે છે, કોંગ્રેસ કેટલો સપોર્ટ આપે છે. આપણો વાત એક જ છે કે મીટર હટાવો અને જૂના મીટરને પાછું લાવો. બસ આ સંદર્ભમાં આંદોલન શરૂ થશે અને સૌ લોકો ભેગા થઈને આમાં જોડાઓ, એ બસ એ જ અમારી અપીલ છે.
સવાલ હવે Vadodara માં એક જ નારો ગુંજી રહ્યો છે કે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે એ હટાવવામાં આવે અને જે જૂના મીટરો છે, લોકો પાસે સાહેબ સ્માર્ટફોન નથી, ક્યાંથી તમે સ્માર્ટ મીટર લગાવવાની વાત કરી રહ્યા છે? લોકો કંટાળી ગયા છે. બે હજારનું ચાર્જ કરાયું અને ફક્ત બે દિવસમાં પતી ગયું, ત્રીજા દિવસે લાઇટ ઘરમાંથી ગાયબ. નાના નાના બાળકો હેરાન થતા હોય, આપણા ઘરમાં વડીલો છે એ હેરાન થતા હોય. આ એમજીવીસીએલના એમજીવીસીએલમાં બેઠેલા અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી અને એ પેટનું પાણી હલાવવા માટે હવે સેજલ વ્યાસ મેદાને આવ્યા છે અને કાલે ચાર વાગે એમજીવીસીએલ આંબેડકર સર્કલ ખાતે એ ભેગા થવાના છે અને ગાંધી ચિંધ્યા માર્ગ પર એ આંદોલન કરવાના છે. અને તમામ Vadodara ના જે સંસ્કારી નગરીના જે લોકો છે, સામાજિક કાર્યકર છે, એ પણ આ આંદોલનમાં જોડાઈ શકે છે. અને સોશિયલ Media પર બી એમને પોસ્ટ લખી છે કે કોઈ પણ તમારા ઘરે જબરજસ્તી જો આ સ્માર્ટ મીટર લગાવવા આવે તો સેજલ વ્યાસને આપ કોન્ટેક્ટ કરી શકશો, એ તમારી મદદે સો ટકા આવશે. વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ સાથે હું કૌશર, Spark Todaynews માટે.